ચોટીલામાં ચામુંડા ક્રેડિટ સોસાયટી નામની સંસ્થા રજીસ્ટર કરાવી નાગરિકોને ક્રેડિટ સોસાયટીમાં સભાસદો બનાવી તેમની પાસે જુદી જુદી સ્કીમમાં રોકાણ કરાવી છેતરપિંડી કર્યા હોવાની ફરિયાદ ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. પોલીસ મથકે 1 કરોડ 80 લાખથી વધુની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે અને 9 શખ્સો ફરાર થઈ ગયા છે. જે અંગે ચોટીલા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા ચામુંડા ક્રેડિટ સોસાયટીના પ્રમુખ અર્જનભાઈ બીજલભાઈ ખાંભલા અને એજન્ટો સહિત 9 શખ્સો સામે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે.
મોટા પાયે જે છે એ પૈસાની આવક થશે, લકી ડ્રોમાં પૈસા લાગશે અથવા તો નાની ડિપોઝિટ કરી અને લાંબા સમયે મોટી રકમ મળશે એવી લાલચ આપી અને અલગ અલગ જે છે એ રકમો એમની પાસેથી ડિપોઝિટ પેટે લીધેલી હતી. આ જે ડિપોઝિટ આપી હતી એના જો ટોટલ આંકડા જોવા જઈએ તો હાલ પોલીસ સમક્ષ જે અરજીઓ છે એની સંખ્યા કુલ 142 છે અને એમાંથી જ એક ભરતભાઈ નરસિંહભાઈ માલકિયા, જે ચોટીલાના રહેવાસી છે, એમની ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશન દ્વારા લેવામાં આવી છે. ટોટલ ફરિયાદીઓની રકમનો જો આંકડો જોવા જઈએ તો 1,89,52,150 રૂપિયાનો આજે આંકડો થાય છે. એટલી રકમની છેતરપિંડી એમની સાથે થઈ છે. હાલ આજે 11 આરોપીઓ છે, એમના સિવાય અન્ય એજન્ટો પણ જે છે એ તમામને સાથે રાખી તમામની પૂછપરછ ચાલુ છે. પોલીસ દ્વારા એમને જે છે હસ્તગત કરવામાં આવ્યા છે.